અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં નવરાત્રી દરમિયાન પાલનપુર જકાતનાકા ખાતે આવેલ સુમન લીપી આવાસમાં બિન હિન્દુઓ દ્વારા માંસ રાંધવાનો પ્રોગ્રામ નક્કી કરાતા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ત્યાં પહોંચી જઈ વિરોધ કરાતા પોલીસે સ્થળે દોડી જઈ મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો હતો. નવરાત્રી દરમિયાન પાલનપુર જકાતનાકાની બિલ્ડિંગના પાર્કિંગમાં માંસ રાંધવાનો પ્રોગ્રામ બનાવ્યો હોય જેની માહિતી મળતા રાષ્ટ્રીય બજરંગ દળ સ્થળે દોડી ગયો હતો. રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય Hindu પરિષદને માહિતી મળી હતી કે કેટલાક બિન Hindu જાહેરમાં માંસ રાંધવાનો પ્રોગ્રામ નક્કી કરી રહ્યા છે. પાલનપુર જકાતનાકા ખાતે આવેલ સુમન લિપિ બિલ્ડિંગમાં દરેક માળ પર 8 Hindu અને 4 મુસ્લિમોને ફ્લેટ અપાયા છે અને ત્યાં કેટલાક બિન હિન્દુઓ શાંતિપૂર્ણ વાતાવરણને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હોય અને નવરાત્રિના શુભ પ્રસંગે જાહેર સ્થળે ચિકન અને મટન રાંધવાનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો હતો, જેના કારણે સ્થાનિક વાતાવરણ તંગ બની ગયું હતું. જોકે રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય Hindu પરિષદ સ્થળે પહોંચતા અડાજણ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને મામલાને શાંત પાડ્યો હતો.